નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું bakul patel આપ સર્વેનું આપ સર્વેની યુટ્યુબ ચેનલ ભેંસ કી પાઠશાલામાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગઈકાલે GPSC દ્વારા જે ટેકનિકલ સંવર્ગોની એક જે પ્રિલિમ એક્ઝામ કહેવાય ને, એનું એક કોમન પેપર હતું. એ કોમન પેપર ગઈકાલે લેવામાં, I think ગઈકાલે અથવા શનિવારે હતું, સોરી શનિવારે હતું, 23/8ના રોજ. આમાં અલગ અલગ લગભગ 20એક જેટલી ભરતીઓ હતી, એનું એક કોમન પેપર હતું. ટેકનિકલ જે પેપર હોય એ તમને ખ્યાલ હશે કે અલગ હોય છે. તો એનું જે પ્રિલિમ એક્ઝામનું એક કોમન પેપર હોય છે, એમાં મેથ્સ અને રિઝનિંગના જે કંઈ ક્વેશ્ચનો પૂછાયેલા એનું પેપર સોલ્યુશન લઈને હું તમારી સમક્ષ આવેલો છું. પેપર સોલ્યુશન ચાલુ કરતા પહેલાં ખાલી મને કોમેન્ટ કરી દો કે ઓડિયો અને વિડીયો બધું બરાબર છે કે કેમ, તો આપણે ફટાફટ ચાલુ કરી દઈએ. એક ઓડિયો વિડીયો બરાબર હોય તો હિપોચની કોમેન્ટ આપી દો એટલે આપણે ચાલુ કરી દઈએ. ત્યાં સુધીમાં હું તમને જરાક પેપરનો પરિચય આપી દઉં. તો પેપર એકદમ ઇઝી હતું. ક્લાસ 3ની અથવા તો જેને કહેવાય ને કે કોન્સ્ટેબલ લેવલની જે ભરતી પરીક્ષાઓ લેવામાં આવે છે એમાં જે પ્રકારના પ્રશ્નો હોવા જોઈએ એ પ્રકારના પ્રશ્નો હતા. ચલો, હિપોચની કોમેન્ટ આવી ગઈ છે. આપણે હવે સમય ખોટો બરબાદ કરવાનો થતો નથી અને પેપર સોલ્યુશન ફટાફટ ચાલુ કરી દઈએ છીએ. ચલો, ગુડ ટુ ગો છે તો કરી દઈએ છીએ વેતું. હા, પેલો જ ક્વેશ્ચન તમે જોઈ શકો છો કે સિલોક્સનો છે. અહીંયા સિલોક્સમાં કોઈ પણ પ્રકારનું નેગેટિવ અથવા તો નકારાત્મક વાક્ય નથી, નકારાત્મક વિધાન નથી અને નકારાત્મક તારણ પણ નથી. તો કરી દઈએ ચાલુ. બધા ફળ ફૂલ છે, સોરી, બધા ફળ શેની અંદર છે? ફૂલની અંદર છે. તો આ રીતની આકૃતિ થશે. બધા પેન ફૂલ છે, તો બધા પેન પણ ફૂલની અંદર જ આવશે. અને બધા ફૂલ શાકભાજી છે, તો આ બધા ફૂલ શેની અંદર આવશે? શાકભાજીની અંદર. થઈ ગઈ કે નહીં? સરસ રીતે આકૃતિ થઈ ગઈ. હવે શું શું સારાંશ છે એ જોઈએ. બધા ફળ શાકભાજી છે. શું બધા ફળ શાકભાજીમાં છે? હા છે. તો આને કાંઈ વિચાર્યા વિના તમે સાચું કરી શકો છો. બીજું, બધા પેન શાકભાજી છે, આ બધી પેન શાકભાજીની અંદર છે, તો આ પણ તમે સીધે સીધું કરી શકશો. અને બધા શાકભાજી ફૂલ છે, બધા શાકભાજી ફૂલમાં નથી, એટલે આ થશે ખોટું. તો જવાબ આવશે ફક્ત 1 અને 2 અનુસરે છે. અહીંયા મિત્રો નેગેટિવ નકારાત્મક વિધાન કે તારણ ના હોય એટલે તમારે જેમ કીધું છે એમ આકૃતિ દોરવાની છે અને જોઈને આકૃતિ મુજબ જ સાચું કે ખોટું કરવાનું છે. કોઈ પણ પ્રકારના નાના કે મોટા મગજ તમારે ચલાવવાના થતા નથી.
નાના મોટા મગજ કયા ચલાવવાના આવે? તો કે નેગેટિવિટી હોય, સંભાવના હોય ત્યારે. અને આ વસ્તુનો પણ એક આપણે ટકાટક વિડીયો યુટ્યુબમાં જ મૂકેલો છે. કદાચ કોઈને સિલોક્સમાં સમસ્યા હોય, કોઈ માટે નવું હોય કે એવું કાંઈ હોય તો એ વિડીયો જોઈ લેજો. તમને ક્યારેય જિંદગીમાં સિલોક્સ હેરાન નહીં કરે. તમારી કોન્સ્ટેબલની એક્ઝામ હોય, તમારી ગૌણ સેવા મંડળની એક્ઝામ હોય, તમારી GPSCની હોય કે તમારી UPSCની એક્ઝામ હોય, કોઈ પણ એક્ઝામ હોય, સામાન્ય રીતે એક બે ક્વેશ્ચન સિલોક્સના પૂછાતા હોય છે. કલાક હવા કલાકનો વિડીયો જોઈ લેજો, તમે આખી જિંદગી મને દુવા દેશો. ચલો આગળ જઈશું. સાઇન ઇન્ટરચેન્જનો એક સીધો સાદો ક્વેશ્ચન છે. તમે જુઓ, આ બધા આપણે CC પ્રકારની પરીક્ષાઓમાં કાયમ આ પ્રશ્નો આવે છે. કરવાનું છે કઈ રીતે? તો કે પહેલાં હું બધા આંકડાઓ લખી નાખીશ. જુઓ, લખી નાખ્યા કે નહીં? હવે શું કરવાનું છે? આમ તો સીધું ત્યાંય તમે કામ કરી શકો છો, પણ ત્યાં થોડુંક કદાચ ગંદુ ગોબરું લાગતું હોય ને દેખાતું ન હોય તો મેં અહીંયા કર્યું છે. હવે શું લખ્યું છે? ગુણ્યાનો અર્થ ભાગ્યા કરવાનો છે. ગુણ્યા તમારું છે, એનો અર્થ શું કરવાનો છે? ભાગ્યા. પેલું છે ભાગ્યા, ભાગ્યાનો અર્થ કરવાનો છે વત્તા, વત્તાનો અર્થ કરવાનો છે ગુણ્યા અને માઇનસનો અર્થ કરવાનો છે ભાગ્યા. હવે આપણે અહીંયા કોઈ ભાગુ સભાના નિયમનું પાલન કરતા નથી. આપણે તો એક જ નિયમ જૂનો ને જાણીતો. કયો નિયમ? તો કે સરવાળા બાદબાકીને બજારમાં રાખવાના, બાકીના બધાને બ્રેકેટમાં પૂરી દેવાના. બરાબર છે? તો જુઓ, આ રીતે તમે આમ પૂરી દેશો અને આ બજારમાં પ્લસ અને માઇનસ જ બજારમાં ફરતા હશે, બાકી બધા ઘરની અંદર પૂરી દેવાના. હવે આનું તમે સિમ્પ્લિફિકેશન કરો તો તમને સીધે સીધું દેખાય કે આ ચાલી ચાલી તો ઉડી જાય, ઉડી જાય કે નહીં? તો વધે શું? તો કે હવે ખુલ્લું કરો, 120 વત્તા 60 વત્તા 160, 60માંથી 160 જાય તો 100, અને એટલે માઇનસ 100, 120માં 100 જાય તો 20. તો શું જવાબ આવશે વિકાસ? 20. તો ઓપ્શન એ જવાબ થશે. ફાવે ને ભાઈ? કેવો છો તું? મિકેનિકલ એન્જિનિયર છો તો તું મંડ ભરવા બધે ફોર્મ ટણપો તેમાં. ચલો આગળ જઈશું. અત્યારે ઘડિયાળમાં 8:15નો સમય બતાવે છે. ઘડિયાળને કાચમાં જોવામાં આવે તો કાચમાં શું સમય બતાવશે? ટૂંકમાં મિરર ઇમેજ કીધી છે એણે. તમને ખ્યાલ જ હશે કે અત્યારે જે સમય છે એ અને પ્લસ કાચનો જે સમય છે એ બેયનો સરવાળો છે ને 12 થવો જોઈએ. કેટલો થવો જોઈએ? 12. તો આ 15 છે તો અહીંયા 45 કરો એટલે થઈ ગયું 0 0. ખબર છે ને, આમાં 60 હો થાય. 15 અને 45 એટલે 1 કલાક થઈ ગઈ. 8 ને 1 9 કલાક, તો અહીંયા કેટલા મૂકું? 3, 9 3 12. એટલે સમજાણું ને? હવે કોઈ એમ ના કહેતા 5 ને 5 10 નો 0 વધી આવી 1, 1 ને 1 2 ને 4 સાહેબ 6 થાય. આ ઘડિયાળવાળી વસ્તુ છે એટલે 60 દસકા વધી બધું કરવાનું થાય. તો જવાબ આવશે 3:45. અને કદાચ માની લો કે આમ તો તમને યાદ હોવું જ જોઈએ, યાદ ના હોય તો તમે આ રીતે ઘડિયાળ બનાવીને પણ આ ક્વેશ્ચન સોલ્વ કરી શકો છો.
બનાવું ઘડિયાળ. ચલો, કેટલા વાગવાનો સમય બતાવવાનો છે? 8:15નો, એટલે 6, 7 ને 8. નાનો કાંટો 8થી ઉપર હોય અને મોટો કાંટો છે એ 3 ઉપર હોય. હવે આ જ વસ્તુનું તમે અહીંયા મિરર ઇમેજ બનાવો તો મોટો કાંટો તમારો અહીંયા આવશે, આવશે કે નહીં? અને નાનો કાંટો ક્યાં આવશે? તો કે આની પહેલા, તો કે અહીંયા ક્યાં આવશે તમારો કાંટો? અહીંયા. લો, થઈ ગયું. તો હવે આ ઘડિયાળ તો જોતા આવડે ને, 3:45 સાહેબ વાગ્યા છે એવું તમે સીધું કહી શકો. તો જવાબ આવશે તમારો 3:45. ભાઈ એકવાર લાઈક કરી દેજો હો બધાય, કેમ કે જે રીતે લાઈવ છો એના અડધાય લાઈક નથી, તો લાઈક એકવાર કરી દેજો છોકરાઓ. ચલો આગળ જઈએ. જય ટ્રાફિક પોલીસમાં કામ કરે છે. ટૂંકમાં પોલીસ કોન્સ્ટેબલનું જ પેપર હોય ને એવું મને જ લાગે છે. જય ટ્રાફિક પોલીસમાં કામ કરે છે. રોડના પશ્ચિમ દિશા તરફ વાહન ચેકિંગ માટે જતો હોય છે. આપણે કાંઈ કરવું નથી, સીધું ચાલુ જ કરી દઈએ છીએ. આવડા આવડા પ્રશ્નો આપણે જોવાના નથી થતા. આ બાજુ જઈ જાય છે, પશ્ચિમ તરફ જાય છે, એટલે આ પશ્ચિમ દિશા થઈ. આને ઉત્તર કહેવાય, આને દક્ષિણ કહેવાય, આને પશ્ચિમ કહેવાય અને આને પૂર્વ કહેવાય. હવે વાર્તા વાંચીએ. જયભાઈ શું કરે છે? તો કે થોડું દૂર ગયા પછી તેને 130 અંશ જમણી તરફ વળવાનો ઈશારો મળે છે. આમ જઈ જાય છે, 130 એટલે ઉપરની તરફ જવાનું થશે. પછી થોડું આગળ જતા ફરીથી 95 અંશ જમણી તરફ વળવું પડે છે. ટૂંકમાં પેલા 130 જમણી તરફ અને પછી 95 અંશ જમણી તરફ, બે એક હારે જ લઈ લ્યો ને સીધા 225, 130 વત્તા 95, 225 અંશ જમણી તરફ વળવાનું થાય. તો અહીંથી સીધો અહીંયાથી આ સીધું લઈ લઉં તો 180 થાય, વિરુદ્ધ દિશા એટલે 180. અને અહીંથી હવે અહીંથી આ લીટીથી 45 અંશ અહીંયા થાય, આ 45 થાય. આ આખું 180 અને આ 45 થઈ ગયું 225. હું શું કામ બે કટકા કરું? જઈને ખોટે ખોટો હેરાન શું કામ કરું? અને કદાચ હું જઈ હોઉં ને તો હું તો આમ જ કરું, 130 અને 95 બેનો સરવાળો સીધો મારી દઉં, 225 ફરી જાઉં. અને હોશિયાર જઈ હોય ને, હોશિયાર જઈ તો શું કરે ખબર? 135 ઉલટોય ફરે. ઘડિયાળની દિશામાં અથવા તો જમણી તરફ 225 ફરવું તો ઉલટી તરફ 135 ફરવું, આમથી આવતો રહીએ. બરાબર ને? તમારે જેમ કરવું એમ કરી શકાય. વિનોદભાઈ બરાબર છે. આટલા લાઈવ હોય ને લાઈકો ઓછી હોય થોડું હાલે, બહોત ના ઇન્સાફી હે. તો થઈ ગયું કે નહીં? તો આ કઈ દિશા છે? હવે તમને ખબર ના હોય તો કહીએ કે હિમાલય છે ને ભારતના ઈશાન ખૂણે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઈશાન ખૂણો છે ને ભગવાનનો ખૂણો કહેવાય. શું કામ? તો ક્યાં હિમાલય આવેલો છે અને હિમાલયમાં બધા ભગવાનો રહે છે, બરાબર છે? એટલે આ ઈશાન આવે. આ ખૂણો કયો કહેવાય? અગ્નિ. અગેન વાસ્તુશાસ્ત્રની વાત કરું તો ઘરમાં અગ્નિ ખૂણામાં આપણે રસોડું રાખીએ છીએ, તો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે થયું. અને આપણે વર્ષો પહેલા અગ્નિ એશિયાના દેશો જે જાવા, સુમાત્રા, ઇન્ડોનેશિયા, ત્યાં વેપાર કરતા.
આને કહેવાય વાયવ્ય, સોરી નૈઋત્ય. ઈશાન અગ્નિ, આને કહેવાય નૈઋત્ય. નૈઋત્યના મોસમી પવનો ભારતમાં વરસાદ લાવે છે અને આર્યો ભારતની વાયવ્ય સરહદે આવેલા ખૈબર ઘાટ અથવા તો પાકિસ્તાનમાંથી ઇન્ડિયા આવેલા. રહી ગઈ ચારે ચાર દિશા યાદ? આપણે આ દિશા લેવાની હતી. શું જવાબ લખશું? અગ્નિ, બરાબર ને? ચલો, તો ઓપ્શન સી તમારો જવાબ થશે. જે મિત્રએ પેપર મોકલ્યું છે એના લગભગ બધા જવાબ સાચા હોય એવું લાગે છે. ચલો, અહીંયા એક સરસ ક્વેશ્ચન છે. BZA બરાબર 11. આપણે કાંઈ કરવાનું નથી. આ બી છે, આ ઝેડ છે અને આ એ છે. હવે એના બરાબર 11 કરવા છે એટલે એ તો પાકું છે, ગુણાકાર તો હોય જ નહીં. સરવાળો કરીએ તો 26 2 28 1 29 થાય. 29ના એણે 11 કર્યા છે. હજી નો ખબર પડી હોય તો બહુ મગજ નહીં વાપરવાનું, જામી નહીં પડવાનું. હજી બીજો એક છે, આ ડી છે, આ વાય છે અને આ સી છે. 4 ને 3 7 ને 25 32 છે. એના એણે 5 કર્યા છે. હવે ધ્યાનથી જુઓ લ્યો. હવે નો ખબર પડે તો મને કહેજો. અને હવે નો ખબર પડે તો થોડુંક આપણે વિચારવું જોઈએ કે આ હારી ખબર કેમ નથી પડતી. અને છતાંય પેપર સેટરને એમ જ છે કે હજી એ તને ન ખબર પડી તો હજી એક એક્ઝામ્પલ એને આપ્યું છે, એ હવે તમે ઘરે ચેક કરી લેજો. અહીંયા દેખાય છે કે 9 અને 2 એનો અંક સરવાળો 11 થાય, થાય ને? આ બેનો સરવાળો 3 ને 2 5. ટૂંકમાં અંક સરવાળો લેવાનો છે. જે કાંઈ આલ્ફાબેટ આપેલા છે એના ક્રમનો સરવાળો કરી અને અંક સરવાળો લેવાનો છે. તો એચ, ડબલ્યુ અને જી છે. એચ એટલે 8, ડબલ્યુ એટલે 23 અને જી એટલે 7. 23 ને 7 30 ને 8 38 છે. તો 38નો જવાબ શું થાય? આનો અંક સરવાળો કરો, 3 ને 8 11, બરાબર છે? 11 આવે. કૃષ્ણાબેન, અહીંયા પહોંચી ગયા તમે, હે કૃષ્ણાબેન? ચલો, તો જવાબ આવશે 11. આગળ જઈશું. આવતીકાલે સોમવાર છે એટલે આજે રવિવાર જ હોય, બરાબર છે? તો લખતા જ જઈએ. આજે શું હશે? રવિવાર. આમ આજે સોમવાર છે, કાયદેસર જઈએ તો આજે સોમવાર જ છે ને, બરાબર છે? આવતીકાલે સોમવાર છે તો આજે રવિવાર છે. ગયા અઠવાડિયે મંગળવારના 3 દિવસ પહેલા કયો દિવસ હતો? ટૂંકમાં આ વાક્ય સુપરફ્લોસ છે, આની કોઈ જરૂર જ નથી. તમને એમ જ કીધું છે મંગળવારના 3 દિવસ પહેલા કયો વાર હતો. મંગળવારના એક દિવસ પહેલા સોમવાર આવે, 2 દિવસ પહેલા રવિવાર આવે અને 3 દિવસ પહેલા શનિવાર આવે. તો આપણે સીધે સીધો બાળકો અહીંયા જવાબ ટીક કરવાનો થાય છે, ઓપ્શન ડી શનિવાર. ડન છે વિનોદભાઈ? એન્ડ સ્ટેટસ લાઈવ ગાંધીનગરથી છે? હા, લાઈવ ગાંધીનગરથી છે, બરાબર ને? ગાંધીનગરથી જ લાઈવ છે.
ચલો, હવે એના પછીનો ક્વેશ્ચન. તમારી સામે એક વિચિત્ર ઘડિયાળ છે. આ ઘડિયાળમાં 1થી 12 અંકોને બદલે અંગ્રેજી મૂળાક્ષરો છે. 1 બરાબર એ, 2 બરાબર બી, 3 બરાબર સી. જો અત્યારે ઘડિયાળમાં બરાબર 9:15 વાગ્યા હોય તો ઘડિયાળનો નાનો કાંટો અને મોટો કાંટો કયા બે અક્ષર ઉપર હશે? હવે 9 વાગ્યા ઉપર નાનો કાંટો હોય તો 9 વાગ્યા એટલે નાનો કાંટો, તો 9 એટલે આઈ તો જવાબ આવે જ. અને 15, 15, હવે તમને ખબર છે કે અહીંથી આટલે રહ્યું ને 12 વાગે પતી જાય, અહીંથી 1 2 3 4 5 એ રીતે ચાલુ થાય, થાય ને? તો 15 મિનિટ, 15 મિનિટ ક્યાં આવે? એ બી સી ડી આ રીતે તમે લઈએ તો ખાલી આટલે સુધી જ લખવાનું છે, આગળ જવાનું જ નથી, સોરી. તો 15 મિનિટ એટલે કયું આવે? સી આવે, તો જવાબ આવશે આઈસી. હજી નો મજા આવી હોય તો હજી એકવાર ફરીથી સમજાવું. આમાં કોઈને વાંધો નથી, 9 વાગે એટલે 9 એટલે સીધો આઈ, આ તો થઈ ગયું. હવે આ 15 મિનિટ છે, 15 મિનિટ એટલે 3 ઉપર થાય, થાય ને? 5 તેરી ને 15, તો 3 ઉપર કયો કાંટો આવે? સી. તો આઈ અને સી, જવાબ આવશે તમારો ઓપ્શન સી. ચલો આગળ જઈશું. Next question. ગ્રામ પંચાયતમાં મિલકત વિતરણ માટે ઉભેલા લોકોમાં એક વ્યક્તિ કહે છે તે લાઇનમાં આગળથી પાંચમો અને પાછળથી 12મો છે. આ મારો વ્યક્તિ છે, આગળથી પાંચમો છે એટલે એની ઉપર 4 જણા હશે, બરાબર ને? અને પાછળથી કેટલામો છે? 12મો, એટલે પાછળ કેટલા હશે? 11, તો જ 12મો થાય. તો લાઇનમાં ટોટલ કેટલી વ્યક્તિ હશે? આપણે કાચની પેટીમાં પૂરી દીધું, 11 4 15 ને 1 16 વ્યક્તિ હશે. હવે એવું કહે છે કે કેટલા વ્યક્તિઓ જોડાય તો 30 થાય, 14 જોડાય તો 30 થઈ જાય, થઈ જાય ને? તો કેટલા જોડવાના થશે પહેલા? 14. ચલો, કોન્સ્ટેબલ લેવલના પ્રશ્નો છે, એટલે કોન્સ્ટેબલની કે ક્લાસ 3ની તૈયારી કરતા હોય તો આ પ્રશ્નો તમારા માટે એકદમ વાજબી છે. ચલો આગળ જઈશું. નીચે આપેલી સંખ્યાઓની શ્રેણીમાં પછીની સંખ્યા કઈ હશે? અહીંયા સંખ્યા હું લખીશ એકવાર, 3, 5, 15, 19, 95 અને 101. મેં અનુભવ્યું છે આજકાલ છે ને આ કોમ્બિનેશનવાળી સિરીઝો બહુ પૂછાય છે, પહેલાં ન પૂછાતી. પહેલાં કેવી સિરીઝ આવતી? કાં તો હળંગ ગુણાકાર હોય અને કાં તો હળંગ સરવાળા હોય. હવે છે ને કોમ્બિનેશનવાળી આવે છે. તમે જુઓ તો તમને ખબર પડે કે અહીંયા +6 થયા, દેખાય ને? 95ના 101 થયા. અહીંયા તમે જુઓ ને તો એક્ઝેક્ટ તમને 5થી ગુણ્યા હોય ને એવું દેખાય છે. હવે અહીંયા જુઓ તો 15 ને 4 19, 5 તેરી 15, 3, સોરી 5 તેરી 15 અને 3 ને 2 5 છે ને, પ્રોપર કોમ્બિનેશન છે. 2થી ગુણ્યા, સોરી 2થી પ્લસ કર્યા, 3થી ગુણ્યા, 4 પ્લસ કર્યા, 5થી ગુણ્યા, 6 પ્લસ કર્યા અને હવે ગુણવાના કેટલા? 7. તો જવાબ શું આવશે? 707.
કોન્સ્ટેબલ વાળું તો નથી જ, કોન્સ્ટેબલનું પેપર આનાથી અઘરું હતું એમ તમે કહેવા માંગો છો ને, હું સમજી ગયો તમારી કોમેન્ટ મહેશભાઈ, પણ જવાબ આવશે 707. ચલો આગળ જઈશું. ટૂંકમાં હવે ખબર નથી પડતી કે ક્યાં કેવા માણસો લેવાના છે એમ. કાંઈક તો લેવલનું થોડુંક તો માન રાખવું જોઈએ, હું એવું માનું છું. બાકી તો દલીલ થઈ શકે છે કે ભાઈ પેપર બધા માટે હરખું છે, તારા એક માટે ક્યાં અઘરું હતું કે તારા એક માટે ક્યાં હેલું હતું. વાત તો તમારી બરાબર છે, તમે એ દલીલ કરી શકો છો, બરાબર ને? પણ કંઈક પ્રમાણ ભાન હોવું જોઈએ કે જેની પરીક્ષા છે એનું લેવલ, એની ગૌરવ જળવાવું જોઈએ. ચલો એના પછીનો ક્વેશ્ચન છે, સેલેરીને આવી રીતે લખવામાં આવે છે તો સર્વિસને કેવી રીતે લખાય? આપણે કંઈ કરવું નથી, સેલેરી છે આ એસ, તો એસનો નંબર કેટલામો છે? અહીંયા એબીસીડી આ રીતે આપી છે, ઊંધી બે છે, હા, તો એસનો નંબર છે 19. અહીંયા એસનો નંબર આપ્યો છે 8, એટલે આપણે ઊંધી એબીસીડી લેવાની થાય, નીચલી ટૂંકમાં લેવાની થાય. જુઓ આ એસ એટલે 8, પછી એ, એ એટલે 26, પછી એલ, એલ એટલે 15 છે ને, 15, પછી પાછો એ એટલે 26, પછી આર, આર એટલે કેટલા છે 9, અને વાય એટલે કેટલા છે 2. ટૂંકમાં ઊંધો ક્રમ તમારે આપવાનો થાય છે. આપશું? ચલો તો શેનો ઊંધો ક્રમ આપવાનો છે? સર્વિસનો. સર્વિસની આપણે સર્વિસ કરીએ. ચલો એસ એટલે 8, ઈનો ક્રમ કેટલામો છે બાળકો? ઊંધી એબીસીડી જોજો 22, પછી આરનો તો હમણાં જ હું બોલ્યો તો 9, પછી વી, વીનો ક્રમ કેટલામો છે 5, પછી આઈ, આઈનો ક્રમ છે 18, પછી વિકાસ સીનો ક્રમ કેટલામો છે પહેલા 24, અને ઈનો ક્રમ કેટલામો છે 22. થઈ ગયું 8 22 9 5 18 24 22. ટૂંકમાં ઓપ્શન બી જવાબ આવશે. હાવ હેલા ડિંડક ટાઈપના પ્રશ્નો છે. ડીવાયએસઓનું લેવલ કેવું હશે મને પૂછતા હોય તો હું એવું કહી શકું છું કે સીસેટના જે પ્રશ્નો હશે ને એમાંથી ઘણા બધા પ્રશ્નો બેઠા આવશે, કેમ કે મેં જોયું છે. અથવા તો આજે ટૂંકા સમયનો GPSCનો જે અનુભવ છે ને કે હમણાંથી સિનારીઓ બધા બદલાણા, એના આધારે હું તમને એવું કહી શકું છું કે ક્લાસ 1, 2 અથવા ડીવાયએસઓ જે કહેવાય ને કે જનરલ કેડરની જે ભરતીઓ હોય ને એમાં લેવલ થોડુંક અપ રહેશે. ટેકનિકલ કેડરની ભરતીઓમાં મેં જોયું છે કે લેવલ પ્રમાણમાં હવેથી આ નીચું પૂછે છે. ચલો જઈશું આગળ. બેંકનું જોતા તો આ પપ્પુ લાગે, અરે કોન્સ્ટેબલવાળાને આ પપલું જ પેપર લાગતું હશે. બી અને સી એસના ભાઈઓ છે, બ્લડ રિલેશન છે. ચલો બ્લડ રિલેશન આપણે કરીએ. બી અને સી એસના ભાઈ છે, એટલે મારો એસ છે એનો ભાઈ છે બી, અને આ બાજુ એનો ભાઈ છે સી. આ બંને ભાઈ છે. હું અહીંયા લખીશ ભાઈ અને ભાઈ. એસ છોકરો હોય તો આ બેનો ભાઈ હોય, એસ છોકરી હોય તો આ બેની બેન હોય. આગળ જઈશું. બી એ એમ અને એનનો પુત્ર છે. આ પુત્ર છે એમ અને એનનો, એટલે આ ત્રણેય એના જ બાળકો થાય ને, તો એમ અને એન છે ને એક કપલ હશે અને એના આ ત્રણેય બાળકો હશે.
એમ અને એનના એમ જ થાય ને. આનો આ એમ અને એનનું બાળક બી હોય એટલે આ બે એના જ બાળક હોય. આગળ જઈશું. એમ એ કેની પુત્રી છે, આ પુત્રી છે કોકની, એટલે એટલો પાક્કું છે કે આ પુરુષ હશે. આ કેની પુત્રી છે? કેની. તો અહીંયા કરો કે. કે શું હશે એ ખબર નહીં પડે. આર એ એનના પતિ છે, આ ખોટું છે. એનના પતિ તો એમ આવી જ ગયા છે, એટલે આ ભૂલ છે. અહીંયા આપણે થોડોક સુધારો કરવાનો થાય છે, હું મારી રીતે કરી લઉં છું એટલે પ્રશ્ન તમને સોલ્વ થઈ જાય. અહીંયા આરની જગ્યાએ શું કરવાનું આવે? કે. ટૂંકમાં આમાં વાંધા અરજી નાખી જ દેજો તમે, જેને જેને એક્ઝામ હતી વાંધા અરજી નાખી દે, બરાબર છે. હું સુધારીને મારે એક પ્રશ્ન તમને સોલ્વ કરાવવાનો થાય છે, એની પ્રશ્નમાં થોડોક મારી ઈચ્છા અનુસાર અથવા તો સ્વાદ અનુસાર હું સુધારો કરી અને તમને પેપર કરાવું છું. ચલો, તો કે એ એન ના પતિ છે, એટલે કે છે, હે સોરી, આર એ એન ના નહીં, આર એ કે ના પતિ છે. મેં આ આટલું સુધારવાનું હતું હો, આપણે સુધારી નાખીએ. આર એ કે ના પતિ છે, એટલે કે સ્ત્રી થાય અને આર એનો પતિ થાય, બરાબર છે ને? હવે ચલો, આર એ કે ના પતિ છે, આપણે સુધારી નાખ્યું, આટલું સુધારવાનું થાય છે. હવે ક્યુ એ આર નો પુત્ર છે, આ એમ એની દીકરી છે, એવી જ રીતે ક્યુ એ આર નો પુત્ર છે, એટલે આ બેયનો પુત્ર જ થાય ને. ચલો આગળ જઈશું. ટી એ કે નો ભાઈ છે, એટલે આ કે છે એનો ભાઈ લખો ટી, અહીંયા લખો ભાઈ. તો ક્યુ સાથે ટી નો સંબંધ શોધો, એટલે ક્યુ થી ટી જવાનું છે. તો તમે મને કહેશો કે આખી એબીસીડી અહીંયા આપી, આનો મતલબ શું? આનો કોઈ મતલબ નથી. કારણ વિનાની પીડા દેવાનો પેપર સેટરનો એક વિનમ્ર પ્રયાસ છે. વિદ્યાર્થીઓને કારણ વિનાની પીડા દેવાનો એક વિનમ્ર પ્રયાસ છે. કે કઈ રીતે આવે? હા, આ લખ્યું ને, એમ એ કેની પુત્રી છે. ફરીથી એકવાર જોઈ લેજો. કૃષ્ણાબેન, ગણિતનો ઘ પણ નહોતો આવડતો, ગણિતનો ગ થાય ટણપા બાવળિયા, થઈ ગયું કે નહીં? બસ, તો હવે અહીંયા સાથે લખ્યું હોય ને ત્યાંથી નીકળવાનું, ક્યુ થી ટી જવાનું. મમ્મીનો ભાઈ, મમ્મીનો ભાઈ શું થાય? મામા. તો જવાબ શું કરશું આપણે? ઓપ્શન એ મામા. અહીંયા પ્રશ્નમાં ભૂલ છે, તમારે વાંધા અરજી કરવાની થાય છે, એટલે તમે વાંધા અરજી કરી દેજો. મેં મારી રીતે પ્રશ્ન તમને સોલ્વ કરાવી દીધો છે, બરાબર છે? ચલો આગળ જઈશું. એક છાપખાનામાં સમાન ક્ષમતા ધરાવતા 4 પ્રિન્ટર 1 મિનિટમાં 300 પેજ છાપી શકે છે, તો 12 પ્રિન્ટર 3 મિનિટમાં કેટલા પેજ છાપી શકે? તો અહીંયા તમે લખી શકો 4 પ્રિન્ટર 1 મિનિટ, આઉટપુટ શું આવે? 300. આઉટપુટ છેલ્લે લખવાનું. હવે 12 પ્રિન્ટર કેટલી મિનિટ? 3, તો કેટલા પાના છપાય? ચોકડી ગુણાકાર જ થાય, વસ્તી વધે તો આઉટપુટ વધે. તો 12 ગુણ્યા 3 અને ગુણ્યા કેટલા આવે? 400, અને નીચે કેટલા આવે? 75. સોરી, નીચે કેટલા આવે? 4. 4 ઉડે તો 3. હે, 4 પ્રિન્ટર 1 મિનિટમાં 300 છાપી શકે છે, તો 12 પ્રિન્ટર 3 મિનિટમાં કેટલા છાપી શકે? તો 12 ગુણ્યા 3 ગુણ્યા 300 છે, 400 નથી, આ કેટલા છે? 300, અને નીચે આવે 4, તો 4 ઉડે ને તો 75 આવે. બસ થઈ ગયું. અને આવું કાંઈ નાટક ન કરવું હોય તો તમે એમને મેં કરી શકો છો. સીધું દેખાય છે કે 4 પ્રિન્ટર 300 પાના છાપે છે, એટલે એક પ્રિન્ટર 75 પાના છાપે 1 મિનિટમાં. અહીંયા પ્રિન્ટર કેટલા છે? 12. તો 12 ગુણ્યા 75 તમે કરો એટલે 900 પાના છાપે, અને 3 મિનિટનો ટાઈમ આપો એટલે 2700 આવે. તમે એમ કરી શકો છો. બાકી આ ગુણાકાર કરવો હોય તોય કરી શકો. 12 તેરી 36 ગુણ્યા 75, 36ના પોણા કેટલા થાય? 27. તો 75નો થઈ ગયું ને, 75 કોનો પોણો છે? થઈ ગયું સીધું. તો જવાબ શું આવશે? 2700. કરી શકો છો તમે, સિમ્પલ ક્વેશ્ચન છે, 83 માંડીને દ્વિચલનો ક્વેશ્ચન કહેવાય. ચલો, આખા પેપરમાં થોડો કે વાજબી ક્વેશ્ચન હોય ને તો હવે આવ્યો, થોડો કે વાજબી ક્વેશ્ચન હોય ને તો હવે આવ્યો. ચલો કરશું. જ્યારે મારી બહેનની ઉંમર 2 વર્ષ હતી ત્યારે મારી ઉંમર તેના કરતાં 3 ગણી હતી. એટલે બહેન 2 વર્ષની હોય ને એટલે હું એનાથી 3 ગણો એટલે 6 વર્ષ હોઉં. આનો મતલબ શું થાય? હું 4 વર્ષ મોટો થયો. મારી બેન 1000 વર્ષની થાય ને, મારી બેન 1000 વર્ષની, તો હું 1004 વર્ષનો થાઉં. આટલી તમને ખબર પડવી જોઈએ. જ્યારે મારી બહેન 2 વર્ષની હતી ત્યારે હું તેના કરતાં 3 ગણો હતો, એટલે આપણે સીધે સીધા 6 વર્ષ લખી નાખવાના રહીએ. બેનના 2 વર્ષ ને મારા 6 વર્ષ લખાઈ ગયું કે નહીં? ડન છે. હું ટૂંકમાં 4 વર્ષ મોટો છું. હવે આગળનું વાક્ય વાંચીએ. જ્યારે મારી ઉંમર તેના કરતાં 1.5 ગણી થશે. હવે જો અહીંયા લખીએ, બેનની ઉંમર માની લો કે 1 છે. તમને ભાઈ એ તો યાદ રહી ગયું ને, હું મારી બેન કરતા 4 વર્ષ મોટો છું. વિકાસ યાદ રહી ગયું? બસ. હવે આપણે બેન 1 વર્ષની હોય તો હું કેટલા વર્ષનો? 1.5 વર્ષનો. પાકું ને? એણે કીધું જ છે મારી ઉંમર તેના કરતા 1.5 ગણી છે, એટલે બેન 1 વર્ષની હોય તો હું 1.5 વર્ષનો હોઉં. અને તફાવત કેટલો આવે? અડધો. હું ટૂંકમાં એનાથી અડધો વર્ષ મોટો કહેવા. આ મારી દુનિયા છે. પેપર સેટરની દુનિયા પ્રમાણે હું એનાથી 4 વર્ષ મોટો છું. અથવા તો આ વાક્યનો મતલબ જ એટલો થાય કે હું મારી બહેન કરતા 4 વર્ષ મોટો છું. આનો મતલબ જ એટલો થાય. હવે આગળ વાંચો. બેનની ઉંમર 1 વર્ષ, મારી ઉંમર 1.5 વર્ષ થઈ ગયું ને? 0.5 એટલે 4. તો હવે શું પૂછ્યું છે? તફાવત કેટલો છે?
બસ 1.5 એટલે 4, બસ પતી ગયું. હવે શું કરવાનું? 1 એટલે કેટલા થાય? આના કરતા 8 ગણું છે તો આ 8 થાય અને 1.5ના 8 ગણા 12 થાય. હિસાબ પતી ગયો. જેની ઉંમર પૂછી એની મળી જાય. બેનની પૂછી, મારી પૂછી, બેનો સરવાળો પૂછ્યો, બેનો ગુણાકાર પૂછ્યો, કાંઈ પણ પૂછે તમને મળી જાય. તો અહીંયા જવાબ શું આવશે? બેનની ઉંમર હશે 8 વર્ષ. હિસાબ થઈ ગયો પૂરો. ચલો આગળ જઈશું, એના પછીનો ક્વેશ્ચન લઈએ. નીચે આપેલા શબ્દ સમૂહમાંથી કયો એક શબ્દ બાકીના 3 કરતા અલગ પડે છે? DACB, EBCD, હે ABCD ને EBCD, X U V W S P Q R. તમે વાંચો ત્યાં તમને ખબર પડી જાય કે BCD અને પછી ઈ, આ રીતનો ક્રમ છે. U V W, જો U V W અને પછી કોણ છે? એક્સ. ટૂંકમાં આને છેલ્લે લખી નાખો તો હળંગ આલ્ફાબેટો મળે. P Q R S, આને તો આને હું છેલ્લે લખી નાખું તો આ હળંગ આલ્ફાબેટ મળે છે? નથી મળતા. ACBD થાય છે, ખરેખર તો ABCD થવું જોઈએ. ડન છે? તો સીધે સીધો જવાબ તમારો કયો ટીક થશે ભાઈ? એ. એટલે સમજાણું ને? છેલ્લા 3 ક્રમમાં છે અને પછી પેલો મૂકી દો એટલે ચારે ચારનો ક્રમ સેટ થઈ જાય. એવું સેટ એમાં નથી થતું, બાકીના ત્રણેયમાં થાય છે. એટલે આપણે સીધે સીધો જવાબ કરશું ઓપ્શન એ. લો પતી ગયું, પેપર પતી ગયું, ઘાએ ઘા પતી ગયું. અહીંયા એક આપણે સરસ મજાનો કોર્સ આપણી એપ્લિકેશન ઉપર, હવે એક જ લેક્ચર બાકી છે, પાયાથી પ્રો જેસીબી બેચ નામ આપ્યું છે. એકદમ બેઝિકથી ખોદકામ કરીને લીધેલો છે. બજારમાં એક ભ્રમ પ્રવર્તે છે કે બકુલભાઈનો કોર્સ લેવો હોય તો તમને અમુક ફાવટ હોય તો જ લેવાય. તમારા ભાઈબંધમાં, દોસ્તારોમાં, મિત્ર મંડળમાં કોઈ આ કોર્સ લીધો હોય તો પૂછી જોજો. જેને કાંઈ ન ફાવતું હોય ને એના માટે જ છે. ગામમાં જ્યાં જ્યાં દવા કરાવી હોય મેથ્સ રિઝનિંગની અને ન ફેર પડ્યો હોય તો એકવાર દવા કરી લેજો, અથવા તો ભાઈબંધે દવા કરી હોય ને એને પૂછી લેજો કે ભાઈ ગણિતની દવા અહીંયા કરાય ખરી, જેસીબી બેચમાં કરાય ખરી? એકદમ બેઝિકથી 20 લેક્ચર સુધી તો મેં કાંઈ ગણિત ભણાવ્યું જ નથી, ખાલી બેઝિક ચર્ચાઓ જ કરી છે. બરાબર છે? તો આ એક આપણી એપ્લિકેશન ઉપર અવેલેબલ છે. GPSC, UPSC કોઈ પણ બેચ માટે આ કોર્સ સરસ રીતે ચાલશે. એના સિવાય તમને ખબર છે કે બેંકોની હમણાં ભરતીઓ આવેલી છે. છેલ્લી તારીખ 28 છે આઈબીપીએસ ક્લર્કની ફોર્મ ભરવાની. એસબીઆઈની આવતીકાલે છેલ્લી તારીખ છે. આ બે ફોર્મ તમારે ભરવાના થાય છે. 1000 જેટલી બેની થઈને જગ્યાઓ છે. ફોર્મ ના ભર્યા હોય તો ibps.in અને sbi.co.inની સાઇટ ઉપર તમે ફોર્મ ભરી શકશો. આપણી એપ્લિકેશન ઉપર આ તમને કોર્સ પણ મળી જશે, એની આ બધી વિગતો છે. બાકી રેવન્યુ તલાટીની બેચ પણ ઓલરેડી લાઈવ બેચ અત્યારે ચાલુ જ છે. આપણું ઇન્સ્ટાગ્રામ પેજ છે અને આ થઈ ગયું આપણી ટેલિગ્રામ ચેનલની લિંક. અત્યારે હું જે કંઈ પેપર સોલ્વ કરાવું છું એ દરેક પેપરની પીડીએફો આપણે આ ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકીએ છીએ. તો જો તમારે આ પીડીએફ જોઈતી હોય વિથ સોલ્યુશન તો આ ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જજો. અને આ આપણું ફાઇનલ જય હિન્દ આવી ગયું. આ વિડીયો જોતા હોય, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ મારા માટે, તમારા માટે નથી, હું તમને યાદ કરાવું ને એના માટે આપવાનું છે.
લાઇક કરવાનું બાકી હોય તો લાઇક કરી દેજો, મિત્ર મંડળમાં લિંક શેર કરી દેજો, ચેનલ પણ શેર કરી દેજો અને તમારા યોગ્ય પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. તો મળીએ મિત્રો બીજા કોઈ નવા પેપર સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, ભગવાન તમારું ભલું કરે, આવનારો સમય તમારો શુભ રહે.